હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વર શહેરીજનો માટે પાલિકા વિકાસ મુસીબત બની રહ્યો છે. વિકાસ ગાંડો થયો હોય એમ મુખ્ય અને આંતરિક રસ્તાના એક સાથે શરૂ થયેલા કામો વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. શહેરના મુખ્ય માર્ગ હોય કે આંતરિક માર્ગ, બસ જ્યાં જુઓ ત્યાં ડ્રેનેજ, રોડની કામગીરીને લઈને ખોદકામ જ જોવા મળી રહ્યું છે. અનેક રસ્તાના કામોને લઈને વાહન ચાલકો તો ઠીક, રાહદારીઓ પણ મુશ્કેલીમાં વધારો થઈ રહ્યો છે.
અંકલેશ્વર પાલિકાની ચૂંટણી પૂર્વે પાલિકા વિકાસ ગાંડો થયો હોય એમ અંતિમ દિવસોમાં અચાનક જ પાલિકાના વિકાસના કાર્યોએ ગતિ પકડી છે. પણ પાલિકા અણઘડ વહીવટને લઈને એક સાથે અનેક રસ્તા ખોદી કાઢવામાં આવતા રાહદારીઓ, વાહન ચાલકો હાલ ભારે યાતના વેઠી રહ્યા છે. નેશનલ હાઈવે નંબર 64 દાંડી હેરિટેજ માર્ગ ઉપર છેલ્લા 20-20 દિવસથી જાહેરનામું પ્રસિદ્ધ કરી જર્જરિત જલારામ મંદિર નાળું બંધ કરી દેવામાં આવ્યું છે. અહીં જોખમી રીતે નીકળવા જતા વાહન ચાલકો 20 ફૂટ ઊંડે સુધી પટકાયા છે. તો તેના ડાયવર્ઝન માર્ગ એવા હરિદર્શન સોસાયટી ભારદારી વાહનો માટે અવરોધ મૂકવામાં આવવા છતાં ઘૂસી જતા ડમ્પર ચાલકો લોકોના ઓટલા પણ તોડી નાખ્યા હતા. વિફરેલા લોકો ડમ્પર પરત કાઢ્યા હતા, છતાં હજુ સુધી કામ શરૂ થયું જ નથી. છેલ્લા 4 મહિના ઉપરાંતથી અંકલેશ્વર શહેરને અડીને આવેલા નવી દીવી, નવા દીવા અને શહેરની સોસાયટીઓને જોડતા માર્ગ ઉપર વરસાદી કાસ ઉપર નાળાની કામગીરી ચાલી રહી છે, જેને લઈને માર્ગ બંધ છે. સાઈડ ઉપર લોકો ખેતરો, વાહનો ખાનગી સોસાયટીઓમાંથી કાઢતા અને અનેક વાહન ચાલકો અગવડતા ઊભી થઈ રહી છે. હાલ આ નાળાનો અડધો ભાગ શરૂ કરાયો છે, પણ અગવડતા યથાવત છે. અંકલેશ્વર શહેરમાં પાલિકા દ્વારા છેલ્લા એક મહિનાથી મુખ્ય માર્ગના નવીનીકરણનું કામ ચાલી રહ્યું છે, જેને લઈને રોજબરોજ ટ્રાફિક જામ સર્જાઈ રહ્યો છે. આ વચ્ચે સેલાડબાર મસ્જિદથી લઈને ભાથીજી મંદિર સુધીનો માર્ગ ખોદી બ્લોક બેસાડવામાં આવી રહ્યા છે. ચાલુ વાહન વ્યવહારે અને તે પણ મુખ્ય માર્ગની કામગીરીની કોઈ વૈકલ્પિક સુવિધા ના કરતા નોકરિયાત વર્ગથી લઈને અનેક વાહનો ટ્રાફિકમાં ફસાઈ રહ્યા છે. તો આજ રોજ તો આ ટ્રાફિકમાં એક ટેમ્પો બગડી જતા વાહન વ્યવહાર જ થંભી ગયો હતો, જેને લઈને મહિલા પોલીસ સહિત 3 પોલીસ જવાનો ટેમ્પોને ધક્કો મારી બહાર કાઢવાની ફરજ પડી હતી.
અંકલેશ્વર શહેરના મુખ્ય એવા અંકલેશ્વર રેલવે સ્ટેશન ખાતે પાલિકા દ્વારા અચાનક જ બ્લોક બેસાડવા માટે છેલ્લા એક સપ્તાહથી ખોદકામ કરતા ચીકુવાડી રેલવે ગોદી અને વીટી કોલેજ રોડ બંધ થઈ જતા વાહન ચાલકો અટકાવી રહ્યા છે. રોજ હજારો મુસાફરો રેલવે સ્ટેશનની બહાર નીકળતા સ્ટેશન બહારના આ કામગીરીને લઈને હાલાકી ભોગવી રહ્યા છે. અહીં એક સાથે રેલવે સ્ટેશનની એન્ટ્રી અને એક્ઝિટ બંને માર્ગ ઉપર ખોદકામ કરી દેતા હજારો મુસાફરોને, વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. પાલિકા કચેરી સામે જ ટાટા જમશેદ માર્ગ 2 વર્ષ પૂર્વે જ નવીનીકરણ કરવામાં આવ્યું હતું, જે માર્ગ પર છેલ્લા 5 દિવસથી જીયુડીસી દ્વારા 17 ફૂટ ઊંડી ડ્રેનેજ લાઇન નાખવા માટે રોડ તોડી ખોદકામ કરવા સાથે માર્ગ બંધ કરી દીધો છે, જેને લઈને પાલિકા હસ્તગતનો એકમાત્ર માર્ગ પણ બંધ થઈ ગયો છે. હજારો વાહન ચાલકો ડીજીવીસીએલ કચેરી, ઓએનજીસી ઓવરબ્રિજ સહિત 30થી વધુ સોસાયટીનો મુખ્ય માર્ગ સમાન છે, છતાં તેને ખોદી કાઢવામાં આવતા બંધ થઈ ગયો છે. મુખ્ય માર્ગ પર કામગીરીને લઈને વાહન ચાલકો જો આંતરિક બજારોના માર્ગે પર નીકળવા જાય તો તેમાં પણ અટવાવું પડી રહ્યું છે. જ્યોતિ ટોકીઝ પાસે રોડની કામગીરીને લઈને અનેક વાહન ચાલકો ચૌટા બજારમાં વન વે હોવા છતાં પસાર થવું પડે છે. જો બજારને જોડતા આંતરિક માર્ગ એવા દરજી પંચની વાડીથી મોચીવાડ થઈને સુથાર ફળિયા તરફનો આરસીસી પણ પાલિકાએ 2 દિવસથી અચાનક ખોદી કાઢ્યો છે, જેને લઈને હવે આંતરિક માર્ગો પર પણ વાહન ચાલકો અટવાઈ રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે પાલિકાના ગાંડા થયેલા વિકાસે શહેરીજનો માટે મુસીબતો.